Surat માં હમણાં 3-4 દિવસથી વરસાદી માહોલ છે અને વરસાદ આવે છે, મજા આવે છે. સાથે સાથે કોમેન્ટની સ્લાઇડ અપ કરીને લોકો હાઈપ આપે છે, એનો સ્કોર કોમેન્ટમાં લખાય છે એટલે મને ખબર પડે છે. કંઈક 68,540 જેવો સ્કોર છેલ્લે મેં હાઈએસ્ટ કોમેન્ટમાં જોયો કે ચિંતનભાઈ તમારે એટલો છે. Thank you so much hype આપવા માટે. હાઈપ મને નહીં, તમે કોઈ પણ 3 વ્યક્તિને આપી શકો છો તમારા ફેવરેટ યુટ્યુબરને, તો ફટાફટ આપતા આવજો. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી નવું એવું છે હાઈપ આપવાનું, કેમ લાઈક આપે એમ કોમેન્ટ કરે એમ હાઈપ આપવાનું આવે એવું. આ બધું નવું નવું આવ્યા કરે, સમજ બહાર છે, મારી સમજ થોડીક બહાર છે, બસ આવે છે એવું છે. બાકી આજે શું સવારે બનાવવાનું? ભાખરી જ છે કે કઈ બીજું?
ચા, ભાખરી, ભાજી, ગાંઠિયા, જે ખાવું હોય.
ભાજી, ગાંઠિયા. વરસાદથી ગાડી શરૂ નહોતી થતી એટલે ક્યારના મતતા હતા ગાડી, કેમ કે ઘણાની ગાડી શરૂ ન થતી મતતા હોય એમ કે અવાજ આવ્યા કરે, ગાડી ગજવી નાખે, એન્જિન ગરમ કરે કે પોતાના હીરાના ખાતા સુધી પહોંચી જાય એમ લોકો, એવું હતું.
હે.
એટલે અવાજ આવતો તો, નોઈઝ આવતો હતો. કાંઈ નહીં, ભાખરી બની જાય એટલે જમવા બેસીએ.
नहीं करना पड़ेगा अभी, ऐसा खींचो ना कि टाइट करो ना।
ઇન્વર્ટર થોડુંક ખરાબ થઈ ગયું, બેટરી બગડી ગઈ હતી, તે ચેકિંગ માટે અત્યારે લઈ જાય છે, ઉતારવા માટે આવ્યા છે.
હાલ ઉપર તાપા.
તું સર રિક્ષા લઈને આવ્યો? એ નહીં હોય, એ લઈને નથી આવ્યો, મજાક કરું. ચાલો
ऐसा नहीं भाई, टेढ़ा
ઉપર અડી જાય છે.
ऊपर।
टेढ़ा करना है, कैसे टेढ़ा करने का? इस साइड टेढ़ा करो, पहले टेढ़ा पहले
ઢાંકણ બંધ છે તોય પાણી આવે.
हाँ, वही ना, बैलेंस बनेगा, उधर उतर गया तो बैटरी गिरेगा, उतरेगा।
पीछे पकड़ना बस।
पीछे हम लोग पकड़ेंगे। थोड़ा रखना, चलाओ, रुक जाओ, उसका लॉक होने दो।
ગાઈઝ 3 ટેબલ ગોઈતા સવાર સવારમાં,
70 किलो का वजन है इसका।
पीछे पकड़ना, पीछे।
हाँ? वो
70 કિલો વજન છે. ચાલો ગાઈઝ બીજી બેટરી ફાઇનલી ઉતરી ગઈ બે, પણ બહુ બધો ટાઈમ લાગી ગયો, 10:30 વાગી ગયા, બહુ વજન છે. ગાઈઝ ગેમિંગ સીપીયુ આજ સાફ કરવા માટે આવ્યા છે, અંદરથી ધૂળ જોવો. ચાલો મારો ફૂકણી. હા હા હા, અને એક વર્ષે સાફ કર્યું અમે. આમ અહીંયા જો, અહીંયાથી જે લુક આવે ને ગાર્ડન નો, હા હા હા, એમાં આ ગંદકી અમે સાફ કરતા. આ છે ને બધી માટી ક્યારે સાફ ન કરીને તે જો પંખામાં આ જામી ગઈ. આ જો કેવું થઈ ગયું.
ક્યારેક ક્યારેક કરવું જોઈએ સાફ. હવે સમજાણું. મારું છે ને આ પહેલું એડિટિંગ પીસી છે, સૌથી પહેલું આ લીધું હતું આપણે. ઘણું આણે કામ આપ્યું. જો કે આજની તારીખ સુધી તે વ્લોગ આમાં જ એડિટ થતા અને હવે ખાલી આમાં રીલ્સ જ એડિટ થાય છે. છેલ્લા મહિનાથી રીલ્સ એડિટ થાય છે, બાકી અત્યાર સુધી બધા એડિટિંગ તમે જેટલા જોઈએ ને આમાં થયેલા છે. ગાઈઝ, પંજામાં આવી જાય ને એવડું નાનું એવું સીપીયુ છે, આ જુઓ, હાવ નાનું એવું. એક પીસી અને એમાં ગેમિંગ પીસી હોય તો વધુ, જો કે સાદા પીસી તે, અને એક એસી વારે વારે એને સાફ કરવી પડે, બહુ અંદર ધૂળ જાય. પીસીમાં તો એવરેજ હું તો ઉકળીને એવું માર્યા કરતો, પણ એ એક પીસી રહી જતું હતું, એ રહી જતું હતું ને રહી જતું હતું એટલે કેમ કે એકવાર એને તમે ખોલો અને સાફ સફાઈ કરો એટલે કાંઈક પ્રોબ્લેમ આવ્યો તો તમારો બધો ડેટા જવાનો ઘણા ચાન્સીસ છે. મારે તો અત્યારે તો આખું ફોર્મેટ જ મારવું હતું, એટલે બધો ડેટા મેં કીધું ભલે વહી જતો, ઘણો વયો ગયો. સાફ સફાઈ મેં બધું કરાવી નાખ્યો. એટલે પીસી વસ્તુ એવી છે કે બહુ એમાં ધૂળ જાય. એમાં આમાં તો પાછું કુલિંગ માસ્ટર, કુલર માસ્ટર આવે છે ને ખબર હોય ને, ટૂંકમાં એક જાતનું એસી આવે, પીસીની અંદર એસી આવે, એ બધી વસ્તુ ઠંડી રાખતું હોય તો એ એક એસીની જેમ જ કામ કરતું હોય એવું તો. મમ્મી કેમ છાશ નાખીએ એવા?
સાહેબ નાખવાનું કે લોટો લેવા ગયા, મગરી ભરાતા વધી, એટલે હવે આમાં ભરી લઈશ.
હા,
જો ગીર ગાયની દૂધની સાસ.
છાશ તો છાશ કહેવાય, પણ મમ્મી તમે થાળી જે રેડી કરી દીધી ને, મને છે ને રોટલી અને શાક ખાવાનું મન નથી થતું આજે. મને એમ વિચાર છે કે રોટલી અને હું ભાત ખાઉં. ભાત બનાવ્યા છે
હા ભાઈ, એ ખાઈ ગયો.
તો મારે એ જ ખાવું છે, તો તમે રોટલી લઈ લ્યો, કેમ કે ભૂખ ઓછી લાગી છે, એ બે ખાઈ લો. ભીંડાનું શાક કોના માટે બનાવ્યું હતું?
ઈ બનાવ્યું તું તો એટલું વધ્યું હોય ત્યાં તાર પપ્પા હાટું.
બબ્બે જાતના શાક. અને હવે ભાજી હવે ન ખવાય, હવે પૂરું, કેમ કે કાલ સાંજે ખાધી, આ સવારે થોડીક ખાધી, થોડીક, એટલે ભાખરી હાલે જલ્દી.
જવા જવા દેવી છે. નહીં તને
હા, એમ ટ્રાન્સફર મરાઈ દો બસ.
હવે દાળ આપું જરીક કે તો
હવે ને છાશ આવી ગયું ને બસ, હવે કાંઈ નહીં, હવે ચેવડો આપી દો. કેમ કે ભાત, શાક અને સાથે ચેવડો, જો કે ઘણા ન ભાવતું હોય, આપણે બનાવ્યો એ ઘરનો ઘરનો ચેવડો.
આ કે ઓલો બનાવ્યો ઈ? હા લે.
ચાલો, હું હાથ ધોતા ભૂલી ગયો, કા વાતો વાતો, એટલે પેલા હાથ ધોઈ લો, પછી હાથ ધોવાઈ જાય ને. હા, જો આવી રીતના બધા પછી જમવા બેસીએ. ભાભી ક્યાં છે?
એ તો નથી જમવા, એ ભાખરી ખાઈને ગઈ ત્યાં ઓફિસે નથી.
મને ત્યાં બહુ દેખાણા નહીં, પણ હશે કંઈક.
મેં ફોન કર્યો તો વેલા ન જોડતું તે હતી. પછી કોણ ખબર લેતા છે ક્યાંક મૂકી દીધું તો દયા માસીનું લઈ આવી વેલા ને નથી ક્યાં
વેલણ નહોતું જડતું. વેલણ કહું હું ક્યાં છે? આજથી અઠવાડિયા પહેલા વેલણ એ હેતાશ મને મારતો હતો ને મેં સોફા નીચે જવા દીધું
તો સોફા મેં પ્રમદી ખેલવા કચરા પોતા કર્યા.
તો ખબર નહીં, કેમ કે એકવાર મને મારતો હતો ને મેં અંદર જવા દીધા સોફા નીચે ઓલા ખૂણા. તો એકવાર છે ને ફેસલેટ કરીને જોઈ લેજો, જો કે એમાં કવર હમણાં
એટલે પ્રમ દિવસે એ કવર ધોયા અને સોફા ખેરવીને ત્યાં પોતા માર્યા તો આવે નહીં.
તો નહીં હોય, કેમ કે એકવાર એવું થયેલું છે, એટલે કદાચ મેં તો ત્યાં હોય તો. હેતાશ મને વેલણ મારતો હતો, થાય કેમ કે મારા કામ જ એવા હોય, વેલણ ખાવા જેવા. અત્યારે હું ખાવાનું ખાઈ લઉં. આ ઈ ચેવડો જે આમ બનાવ્યો ને આ
દોરી નાખતા શીખવાડો.
તને આવડે જ છે.
તો આને છે ને આવું હોય કે હે.
શું ખાશો? હું માવું ખાશ? ખલેલું. સરસ. લે, હું સ્કૂલમાં જતો ને ટ્યુશનમાં, તઈ ઘરેથી નીકળું ને કંઈક ખાતો જતો, રસ્તામાં ખાતો જાવ, ત્યાં પોગું ને ત્યાં ખવાઈ રહી. દાદા જય શ્રી કૃષ્ણ. રામ રામ. હા, કયું ગામ?
ઉઠણા.
મુઢણા. સરસ સરસ. અમારું ક્રાકસ લીલિયા પાસે અમરેલી.
આ કરા કઈ ને હા મેં જોઈ મેં કરા કઈ આવ્યો છું.
હા હા હા, અચ્છા, ઓકે.
દેવી છે હારી.
અમારા ગામમાં ભેહું મળે, હારી મળે ત્યાં ઘણી.
હા, પણ હારા રહી ન બેઠા કુંઠ થાય કે નહીં? હા, કાતરિયા હિંગ.
એવું થાય.
હા, મારે તો કુંઠ જેવું.
હારી હારી ભેંસ લેવી હોય તો શું જોવાનું? શિંગડા.
હે,
હારી ભેંસ લેવી હોય તો શું જોવાનું?
શિંગડા જોવો છે ને.
શિંગડા જોવાના. મને થોડુંક થોડુંક આવડે એમાં ખેતીમાં.
ઘણા ગામડે ખોટતાળા છે ને ત્યાં હિન્દી આટા માર્યા.
ખડતાળા, હા. વાહ ભાઈ વાહ. હેમાં જતા?
હે,
હેમાં જવાનું ત્યાં? બસમાં?
બસમાં.
અત્યારે છે ને મકાને આવ્યા છીએ તો સ્ટીલની પાઇપ આવી ગઈ છે અને અહીંયા કઠોળી.
આખો ડબ્બો છે 100 રૂપિયાનો, 100 રૂપિયાનો હતો.
હે હા હા, મકાનના જો બતાય તો મકાનના બધી ચાવી હાટું કિચન લીધા છે. લે પકડ,
એક તો મેં લઈ લીધો એનો, તમે ગાડી હટાવતા હતા.
એમ થોડું હાલે.
આ કોઈ કોઈ આવું ટીચર નહીં ને, અને એમ તો લેવા નહીં ને, તો આવું હોય ને અને આમ કાઢવાનું.
હા હા હા, અને ખોલવાનું અને નામ લખવાનું.
હા, નામ આયા લખવાનું.
જો લે લે, પડી ગયું. તને કોણ કે દોઢ કરે છે.
તમે કરો.
ચાલો અત્યારે જઈએ ઉપર. હાલો, ડબ્બો લઈ લેજે. અહીંયા ચોટ લાગે એવું છે, જો બધું ખુલ્લું પડ્યું છે. જો આ બધા ચોટ લાગે. હવે
ઉપર કેમ જાવ?
ઘરે જ આવી. હાલો, જો કિચન નહીં, આજે આપણે સૌથી ઉપરના ધાબે જઈએ. હાલ જવું છે ને? હાલ જલ્દી, વરસાદ આવી પહેલા. દાદરમાં હજી એક મસ્ત વસ્તુ બાકી છે, એક અલગ રીતના પતરું લાગવાનું છે, પણ એ બન્યા પછી હું તમને બતાવીશ.
અમારો કિચન પૂરા
સ્ટીલનો દાદર ગોળ બનાવ્યો છે.
હું મૂકવાનું થયા.
હે, અહીંયા કાંઈ નથી મૂકવાનું.
અરે હું મૂકવાનું તો
બે જા ખુરશી ઉપર.
બીની છે.
ભીની છે, જોજે તો તૈયાર યુનો હેતાંશે જો આ જે આ લેવડાવ્યો યુનો. કેમેરો ત્યાં ન મુકાય, પાણી વહી જાય. લાઈ હું પર રાખું. ઈ વોટરપ્રૂફ નથી.
આ વોટરપ્રૂફ છે.
હવે બીજું આખા ઘરમાં જુઓ, અહીંયાથી ગરમ પાણી આવે, આપણને કાઢી નથી, પણ આખું ગરમ પાણી હતા ત્યાંથી આવે. પછી હે ફૂલે ફૂલ છે.
કેટલા સુધીનું આવે? ફૂલ ફૂલ
હા, ફૂલે ફૂલ છે. પછી જો ઓલું એનાથી પ્રેશર પંપ છે ને, આખા બધા નળમાં પ્રેશરથી પાણી આવે. હું
ટાંકો કેટલા આવે?
આઈડિયા નથી. અહીંથી અમારે ઘર દેખાતું હોય નહીં, પણ આ નહીં, આ ધાબા ઉપર જાય ને તો દેખાય, બાજુવાળાના ધાબે. જે છે ને બાથરૂમમાં અહીંયા લાગે છે, સીલિંગ લાગે છે અને કાચ લાગી ગયો જો બાથરૂમમાં.
કેવું
અરે ડિઝાઇન છે, તને શું ખબર, એવું જ હાલે છે. હેતાન જોયું તે બાથરૂમમાં કાચના દરવાજા, એ તે જોયું? ઉખેડવા નથી, વાર છે ઈ પડશે, હજી ફાઇનલ ફિટિંગ નથી થયું એનું.
આ કેમ?
ઈ નો થાય ને, પીડ નથી આપી, નીચે પીન જો પડી એમનો વ્હાઈટ વ્હાઈટ.
ક્યાં નાખવાની એને?
હે હજી હાકી જ નથી,
ક્યાં નાખશે એને?
ઈ ખબર નહીં. હાલ તો અહીંયા જોલા ભાઈ આવ્યા. જો ગઈકાલે જે બદામની વાત થતી હતી ને, એ આ આલુ બદામ, આલુ બદામ કહેવાય ને ભાભી, જો આખું પેકેટ આવે. આ તો પેરું છે ને, પેરું ને આજ ઓલો છોકરો સ્કૂલે જતા જતા ખાતો હતો ને, આ ખલેલા. આની અંદર હું અત્યારે ખાઉં છું અને પછીના ઠળિયામાંથી આપણે બદામ કાઢીએ. જો આ એના બીજ છે, આને થોડીથી તોડીએ.
નોટે દીદી નોટ તૂટે ઈ.
તોડવા દો મને.
લાવો અહીંયા.
જો આ બી હતો ને તોડ્યું મેં, અને આ બદામ નીકળી, એકદમ નાની નાની, મારા દિલ જેવી છે.
દિલ અવડું તમારે
દિલ મારું નાનું એવું છે
મોટું રખાય, નાનું ન રખાય દિલ.
એટલું. પછી મારું શરીરમાં ફેફસા મારે બધું છે ને, હું બહારનું ખાવા જવી હમાડવાનું હોય. સરસ મજાની સંધ્યા થઈ ગઈ છે. હેતાંશે આજે ને મમ્મીએ હેતાંશને ફોન કર્યો. હેતાંશ હતો ઓફિસે અમારી સાથે, અને એટલી મસ્ત કાલી ગેલી ભાષામાં એણે વાતો કરી છે. લગભગ ફોન હે હું કામમાં હતો, અમે બધા સાંભળીને એન્જોય કરતા હતા.
તમારે વિડીયો ન લઈ લેવાય. લ્યો.
મમ્મી,
અને મેન ફોન એટલે કર્યો હતો હેતાંશને, એની મમ્મીએ એમ કીધું કે તું ઓફિસે વહી ગયો છો તો તારે લેસન કોણ કરશે? તો લેસન એણે હેતાંશે એ વસ્તુ સાઈડમાં મુકાવીને શું બનાવશો રસોઈ, આ તે અલગ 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 મેનુ ઘણા આપ્યા, મારે આ ખાવું છે, ઓલું ખાવું છે, બર્ગર ખાવું છે, તમે ઘરે બર્ગર બનાવો ને.
મમ્મી,
ફેરવતા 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 હેતાંશે ફાઇનલ કીધું.
બા, એક ડબ્બી દ્યો ને હોય તો.
એને છે ને વાત ભટકાવતા બહુ આવડે છે.
બહુ આવડી જાય છે.
અહીંનું અહીંયા કરી નાખે ડાયરેક્ટ.
હા, એટલે મેન એને કીધું.
આવી ગયા ઓમભાઈ, ફરીથી પાછા આવી ગયા છે. જોઈ લો, અહીં જમવાનું છે ઓમભાઈ ને હેતાંશનો ખાસ મિત્ર છે. બાકી છે ને જમવાનું? દઈ આવો મમ્મીને.
હા
સરસ, ચાલો.
આ બા,
સરસ, ડબ્બી આપે આપે. તો હેતાંશે કીધું મારે ખાવા છે છેલ્લે ગાંઠિયા. તો ગાંઠિયાનો પ્રોગ્રામ હતો, એટલે આ આપણે ગાંઠિયા બનશે ગાંઠિયા બનશે એમ કે હું આવી ગયો ઓફિસેથી વહેલો.
તો હું થોડું કે
પણ અહીંયા આવીને જોયું ત્યાં તો ગાંઠિયા હતા, પીળો કલર હતો પણ ગાંઠિયા નહોતા, એવું જેવું થઈ ગયું.
આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, આજે ફરાળ કરવાનો છે.
હા
તો હેતાંશને મનાવ્યો, પછી ફરાળ કરવો છે તો માની ગયો, પૂરી ખાવા માટે તૈયાર થઈ ગયો.
માની ગયો, ઈ તૈયાર થઈ ગયો.
અને એનો હેતાંશનો મિત્ર પણ આજે ફરાળ કરવા માટે આવ્યો છે.
એમાં એવું હતું, હું ઢોસા કીધા હોત ને તો હજી કરત, પણ પૂરે ઓલું કીધું ને
મૈસૂર.
મૈસૂર
ગાંઠિયાનું, તો ગાંઠિયા પપ્પાને બહુ ભાવે છે.
હા,
પછી ગાંઠિયા કરું તો પછી પપ્પાને મન ઓલું.
બીજા યજમાન શ્રી પણ પધારી ચૂક્યા છે. ફરાળ કરવાનું છે ને ભાઈ? ફરાળ કરવાનું છે ને?
હા,
કીધું તા મમ્મીને અહીંયા જમી લેવાનું. સરસ લ્યો,
સરસ, ચાલો. મહેમાન શ્રી કોઈ, બાપરે,
મહેમાન આવ્યા ને બાણે બાણે મારે છે.
મહેમાન શ્રી નું સ્વાગત આવી રીતે. જો જો, બેહો બેહો.
રામ આવ્યા છે,
તો એવું થયું એટલે ઓલ ઓવર છે
જયદીપ, તમારે
રામ આવ્યા છે, આના રસ્તો કરે.
ને
માથેરાની પૂરી ખાવી હોય ને તો જમવા બેસી જાઓ.
રામ
ઓકે, માથેરાની સૂકી ભાજી.
મારે બે જવું છે લાઈવ.
લાવ મમ્મી, હું પૂરી વણી.
ઇંતજામ કરી દીધા. હાલો તો બધું.
ચાલો ભાઈ, બેસી જઈએ ગરમા ગરમ.
બીજું તમે એક વાત નોટિસ કરી તો મેન ભાઈ આજે સેમ કપડા પહેર્યા છે, એટલે કુદરતે તે એમને સેમ પહેરાવી દીધા કપડા. પણ જો બે ના કપડા આજે સેમ સેમ છે.
ઇત્તેફાક.
વલાના ડબ્બે દ્યો ને, કહું છું તો.
શું?
જમીન બધું જે રમવું હોય, હાલો જમવા બેસી જાઓ. મહેમાનને ત્યારે જમાડવાના હોય.
હાલો બેસી જાઓ, ત્રણેય બેસી જાઓ. હાલો જે પેલા બેસે એને લાઈવ પૂરી મળશે. હાલો 10 ગણું છું. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
હાલો આપી દઉં.
હાલો.
ઊંધી ગણતરી
આમ જો, આમ ગોળ બેહવાનું, પાછા બેહો તો.
જતા એકડા તો રોજ બોલતા હોય, ક્યારેક ઊંધા એકડા બોલાય. અમે ક્લાસે જઈને ત્યાં અમને ઊંધા એકડા જ બોલવાના.
હા, ઊંધા બોલાવે. ઓકે.
ઊંધા પેલા બોલવાના, એ પાકા ફાવી જાય, પછી એક મૂકીને બોલવાના, પાંચ મૂકીને બોલવાના, ત્રણ મૂકીને બોલવાના. એટલે મગજ જે છે ને એ સ્થિર રહે, ખરાબ વિચારોમાં ન જાય.
મને છે ને એક રીલ્સ આવી હતી મારામાં, યુએસ આર્મી છે ને, અમેરિકન આર્મી, એને હોવા માટે થોડોક જ ટાઈમ મળે તો એ લોકો કઈ ટ્રીક અપનાવે ખબર?
કેટલો ટાઈમ મળ્યો?
હોવા માટે 300 થી ઊંધા એકડા ચાલુ કરે, 300, 299, 298, 297, 296, તે હો આજુબાજુ પોગે ને ત્યારે ઊંઘ આવી જાય.
એટલે અચ્છા, એમ મેં કીધું એક તો હુવાર છો ઓછો સમય હોય એમાં એકડા બોલી લે તે ઈ જાય સમય
ના ના, એ મનમાં એને છે ને આખું બીજા વિચાર આવતા બંધ થઈ જાય, એકડામાં એકડામાં ગૂંચવાઈ જાય, પછી એને ઊંઘ આવી જાય.
બંધ થઈ જાય. સરસ સરસ.
આ ટ્રીક છે, ક્યારેક ટ્રાય કરજો, સાચી પડે તો કોમેન્ટ કરજો, નકર બીજી વાર ટ્રાય કરજો.
હા અને
જેને ઊંઘ ન આવતી હોય ને એ લોકોને બોલવાનું.
હા હા, બાકી તમને બહુ ઊંઘ ન આવતી હોય.
આપણે તો ઊંઘ ઓલી કેવી વધી ઓલું થાય છે,
હા,
એવું ન હોય પિનલ, અમુક સમયે સમજી લે, સવારે 3 વાગે સાપુતારા નીકળવાનું છે તો 9 વાગે હોવું પડે, તો 9 વાગ્યામાં કોઈને ઊંઘ આવે ન આવે તો 300 થી ચાલુ કરીને હોઈ જવાનું.
ઘટે છે.
આવડું? હા પડો.
તમને કેટલા વાગે ઊંઘ આવે?
મને એક વાર
એક વાગે.
એક વાગ્યો આ જનરેશન નવી છે,
બાપરે, આ છોકરાઓ કઈ કે આલ્ફા જનરેશન કઈ કે બીટા?
કોને ખબર જી જનરેશન એવું કંઈક આવે.
ત્યાં મને વિસ્તાર જ આવે, એ ભૂલાઈ જાય.
વિચાર એના વિચાર આવે.
કાલ સવારમાં ઉઠીને હું લે
આ લાઇટ બિલ કેમ ભરી, ગેસ બિલ કેમ ભરી, હપ્તો કેમ ભરી, એવા વિચાર આવે.
તને કેટલા વાગે ઊંઘ આવે?
3 વાગે.
ઓ બાપરે, તો એના પપ્પાને ક્યારે ઊંઘ આવતી?
હું થાય નહીં આમ
કેટલા વાગે? 3:15 વાગે ઊંઘ આવે.
એ હેતેશ, તને કેટલા વાગે ઊંઘ આવે?
મને તો ક્યારેક તો વહેલી આવી જાઉં.
આવી જાય
મને આવી મારી દીદી ઊંઘ. મને કેટલા વાગે આવે કહું?
બોલ, કેટલા વાગે?
સવારના 4 વાગે. સાચું 4.
આ બધા છે ને છોકરાઓ રેડી, પણ ઊંધા દેશમાં જન્મી ગયા.
હવે તું કઈ કામ છો?
અમેરિકામાં જન્મવાનો હતો ને ભારતમાં વી આવ્યો.
ક્યારેક હું રાત્રે જાગી જાઉં તો હું
રાત્રે જાગી જાવ.
કેમ કે
જાગું. એકવાર છે ને શરદી થઈ ગઈ હતી, તે મારા નાકમાંથી અહીંયા શેડા ઉકાઈ ગયા હતા, તે હું ઉઠ્યો સાફ કરવા રૂમાલ પાડ્યો.
સરસ સાફ કરવા ઉઠ્યો હતો.
બે જશે.
પણ આ લોકોને હોવાનો સમય અને દેશનો સમય મેચ નથી ખાતો. આ લોકોએ અમેરિકામાં જન્મ લેવાનો હતો, અહીંયા આવી ગયા.
બીજા દેશમાં જન્મ લેવા.
ચાલો બેસી જઈએ. ભાજી આપી દો,
હાલશે ને બે એક ડીશમાં આપી દઉં તો.
ના ના, અલગ અલગ.
અલગ અલગ આપો,
નાની ડીશ લ્યો ને એટલે.
આ બધાને થોડુંક જ દેજો, વેઠું કરે તો ક્યાં લાગે
થઈ જાય.
હા, બીજી વાર લઈ લો.
હેઠું કરે તો
ઓમે તો હજી પરમ
ક્યાં લાગે
હા, થોડુંક થોડુંક.
દિવસે જ ખીર ને રોટલી ને બટેટા ખાધા છે.
ને હેઠું કર્યું ને મમ્મીને આયા વાસણ ધોવા બનાવવાનું છે, પોતપોતાનું વાસણ ધોવા.
ચાલુ કર.
ગરમ છે જોજે.
તો ગાઈસ, જમીને થઈ ગયા છીએ ફ્રી. મસ્ત કચરા પોતા થઈ ગયા ને વાસણ ઉટકી નાખ્યા, એટલે મેં કાંઈ નથી કર્યું, પણ ભાભી અને મમ્મીએ કર્યું બધું. અને ભાઈ અને ભાભી ચાલવા માટે ગયા છે. ઘર થઈ ગયું છે સુમસાન, પણ હેતાંશ નીચે રમે છે. હમણાં છે ને મારે જવાનું છે સપનાન ઘરે, ત્યાં થોડોક સામાન ફેરવવાનો છે, નવા ઘરે લઈ જવાનું છે, મોટી મોટી વસ્તુ લઈ જવાની છે. મને તો થોડોક કમરનો પ્રોબ્લેમ એટલે હું તો ઓછો ઉચકીશ, પણ જઈએ નાની નાની વસ્તુમાં. જ્યારે રામ રાવણ પાસે જતા તે પુલ બનાવતા તે જેમ ખિસકોલી પુલ બનાવવામાં સાથ આપતી હતી ને, એમ ઈ હું ખિસકોલી એવો ઝીણો ઝીણો સાથ આપીશ. તમે ક્યાં જાવ છો થેલી ત્યારે?
રામના કામમાં ખિસકોલીએ મદદ કરી હતી.
હા,
એટલે તારે મદદ કરવાની છે.
એટલે મારા સામાન ફેરવવામાં ને હું એમ જ કહું છું, મોટો મોટો સામાન તો હું ન ફેરવી શકું. હું વજન ઉચકું ને તો પછી મને કમરમાં દર્દ શરૂ થઈ જાય છે. બાકી ચાલે, બાકી ક્યારેય નથી થતું, પણ એ ખાલી સામાન ઉચકું ને ત્યારે એવું થાય છે. દવા બવા ક્યારેય કે લીધી નથી ને ખબર નથી આવતી હોય કે નહીં, પણ એવું એક છે એટલે હું સામાન ઉચકવામાં ધ્યાન રાખું છું. એ મેં પર્સનલ માર્કિંગ કરેલું છે કે આ વસ્તુ મેં આજ કરી તો બીજા દિવસ તેનો દર્દ શરૂ થયો, એવું બધું મેં પર્સનલ જાતે ડોક્ટર બની શીખેલો. તો તમે કેમ રેડી થઈને ક્યાં જાવ છો?
આ સત્સંગમાં.
સત્સંગમાં? સારું, ચાલો જાઓ. તમારે કીર્તન લેવાના હશે ને તો?
હા.
આ કીર્તન લેવાના હશે ને તમે?
હા, ઉતારવા જ પડી.
ના ના, ન્યા મારે નથી થવું.
બધે લે, બહુ મસ્ત ગાય શિવ ચાલીસા, શિવ માળા, હનુમાન ચાલીસા.
આ ઠેલી લઈને જાઓ તમે, એમાં ભજન લખેલા છે. તમે લ્યો કઈ કયું ગાઓ?
ગાય.
કયું?
ગાય શ્રીનાથજી નું ગાય ગાય.
કાલે વારો આવવા દે બધા.
હા, બધા એક એક ગાય જેને આવડતા હોય ઈ.
એટલે બધાને આવડતા જ હોય તમારા ગ્રુપમાં તો. એ મોસ્ટ ઓફ બધાને ભજન કીર્તન આવડતા જ હોય. જ્યારે ગાવાનો આવો સમય આવે ને તો થોડોક ઓલું લાગી જાય કે મારે ગાવું છે, મારે ગાવું છે, બધાને વારા ન આવે. ચાલો સપના ઘરે જઈએ. હું મમ્મી આ બધું બંધ કરી દઉં છું.
એ હા.
જવાનું ક્યાં જવાનું?
ક્યાં જવાનું ને? હું જાઉં છું આંટીને ઘરે.
ક્યારે આવશે?
હું આવીશ 2 કલાક પછી.
હા, કોને રમાડવા?
રમાડવા નથી જતો આ વખતે, સામાન ફેરવવા જાઉં છું.
સામાન એટલે અચ્છા, જાવ ના ભૈયા.
હા,
मेरे को ना डिस्टर्ब नहीं है।
તારે ડિસ્ટર્બ નથી થવાનું. ગાઈસ, જતો તો અને રસ્તામાં ભાઈ ભાભી સામા મેળા મેં તું પેલા એને મળી લઉં અને પછી સામાન ફેરવા જાઉં. આવો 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 આવો, હાલવા જાવ, પાણી લઈ જાઓ. 10 મિનિટનું હાલવાનું ને.
હેતાંશ, હેતાંશની હોટલ.
અચ્છા, હું એમ કહેતો હતો કે તમારે કેટલું વજન કેટલું ઘટાડવું છે?
કોને? અમાર નથી ઘટાડવું.
હાલવા જાવ છો ને?
એમ જ ફ્રીજ ખાવા.
એ હું શું કહું, આજમાં સસરાની બધો સામાન ફેરવે છે, એટલે બધો નથી ફેરવતા, અડધો ફેરવે છે, અડધો પછી ફેરવવાના છે.
હા તો હા તો
તો હાલો, મેં કીધું વજન ઘટાડવું હોય તો.
એમ નહીં, એમાં કમર દુખવા મળે.
એ
એમાં કમર આપણે વેવાઈ પાસે કામ ન કરાવે એ લોકો. આપણે જાય ને કે બે બે આપણામાં ખોટી થાય ખોટાઈ, આપણી પાસે કામ ન કરાવે.
હા, એ વાત સાચી. લે એવું રે તો હાલીને વીએવન જો આ થાકી ગયો, આવું થયું.
કોણ થઈ ગયું?
ભાઈ
કાંઈ છે કે કોણ? હે થાકી ગઈ.
હા, તમારો શ્વાસ ચડી ગયો છે.
એમ થોડા કઈ મારા નારાયણ થાકે.
ના ના, તમારો નારાયણ. હાલો તે તો હવે હું પાછો હે.
તમારે જે વેઇટ લોસ કરો,
હા,
વેઇટ લોસ નો કરવાનો, વેઇટ મેન્ટેન કરવાનું હોય, સમજાણું?
સમજાણું? એમ હોય.
વેઇટ મેન્ટેન.
મેન્ટેન પેલા લોસ કરીને પછી હોય એટલું મેન્ટેન કરાય ને, પેલા તો લોસ કરવું પડે હોય એમાંથી.
પણ આપણે ક્યાં વેઇટ લોસ કરવા માટે હાલવા જઈ છીએ?
સૂર્ય નમસ્કાર એવી વસ્તુ છે કરવી ને તો જે જાડા હોય એ પતલા થાય ને પતલા હોય ને જાડા થાય, મેન્ટેન કરે.
હા, સાચી વાત છે. મને એકવાર છે ને વધારે ખવાઈ ગયું, ઝાડા થઈ ગયા હતા, એટલે સૂર્ય નમસ્કાર કરતા રહેવાના, બાકી તમારે તે પતલા પતલા ઝાડા થઈ જાય.
આપણી બોડી પ્રમાણે વજન કરે.
ચિંતનભાઈ આવો ના આવો થતું હોય.
કોમેડી કરાવવી પડે કે નહીં બધા સબસ્ક્રાઇબરોને મજા આવે.
હા, પણ કોક બિચારા સાસુ સસરા બ્લોગ જોતા હોય તો કેવા શરમાય.
શર્મા હું ઈ હશે
કોક સિરિયસ થઈને જોતા હોય એને કેવું થાય એમ?
હાજી, એને એમ લાગતું છે કે આ પતલા થવાની ઝાડા થવાની વાત કરે છે, કે અડધો અનર્થ થઈ જાય.
પતલા થવાની, જાડા થવાની, જાડામાંથી પતલું થવાની, પછી શું કહેવાય ઓલી ડાયટિંગની, એ જે બધી વસ્તુ છે ને એ બહુ સિરિયસ હોય, બધું ધ્યાન દઈને બધા સાંભળતા હોય, સમજાણું?
હા, સાંભળતા હોય એમાં ડાયરેક્ટ આવી જશે.
એમાં તો આવું
હાલો હવે હું ફાઇનલી નીકળું.
કેમ કે ઘણી વાર રિઝલ્ટ મળ્યું હોય, ઘણી વાર પિનલ બધા એમ કે વેટ લોસ કેમ કર્યો, વેટ લોસ કેમ કર્યો, એની પાસે ટીપ લોકોને જાણવી હોય.
હું થઈ? હા, જાણવી હોય.
હવે એ ચર્ચા થતી હોય છે તો વચ્ચે એમાં એડવર્ટાઈઝ લાગે.
એડ્રેસ એ બાકી કેમ તમારી પાસે કોઈ ફોન આવ્યો?
મને છે ને ને નહીં મારે જાવું ને સાબન ફેરવવા પછી આમ જોત ખરા કેટલા 10 ને 10
તમારો ફોન આવ્યો કોઈનો કે જાવું છે જાવું છે કરે?
હવે 10 મિનિટમાં, 10 મિનિટ પછી જાય ને ફરવાઈ ગયો છે.
થઈ. અલા 10 ના ના, એટલે જ તો હું ઉતાવળ કરું છું પણ
જમાઈ પાસે કાંઈ કામ ન કરાવે તમે,
એ છે ને ખાલી આઈસ્ક્રીમ ખાવા જાય છે હવે છેલ્લે.
એવું છે.
ના ના, મને કે આઈસ્ક્રીમ ભાવે છે પણ
સામાન તો 8 વાગ્યાનો ફરવાનું ચાલુ થઈ જાય.
તો એને એમને ઓલા કેવા સપનાને ખબર છે જમાઈને કઈ ક્યાં હાજે ટસીક્યું થઈ જાય છે.
ઈ રેડી. પણ ઓલું શું કહેવાય કે જયારે રામ પુલ બાંધતા હતા ને, બરાબર, તે ખિસકોલી જે મદદ કરતી હતી ને, ખિસકોલી બનવા માંગુ છું હું અત્યારે. સમજાણું તને?
એ હા,
મોટા મોટા પથ્થર ને.
વેલો વહી જવાય તો 8 વાગે.
એટલે એમ કહેવાય ને જમાઈ સામાન ફેરવવા આવ્યા હતા, એવું ખોટું હારું થવાનું જ હોય.
ના ના, ઝીણે ઝીણે જ્યાં મદદ થાય પડી જવું તો પડે જ તે.
અને થાકો
હે એનર્જી
હાલો તઈ
કાંઈ ન કરે.
બુસ્ટર ખાધો છે ને, કદાચ થોડુંક મોટું ભાગમાં આવ્યો હોય તો ના ન પડાય.
કેળાની તે એલર્જી છે મને, તો એવું ક્યારેક ખાઈ લો તઈ બધું દુનિયામાં સારું સારું હોય ને એની એલર્જી છે.
લ્યો એવું છે.
એટલે બહુ નડે નહીં, પણ ક્યારેક ઘણી વાર મને કેળો ખાવ તો શરદી થઈ જાય છે. હવે પછી આ કહું તો અડધા નવાઈ લાગશે, 90% લોકો નવાઈ લાગશે. જો આ બાજુ છે ને બેડ ફિટ થાય છે ઓલમોસ્ટ, છેલ્લું બાડિયું ફિટ થાય પછી આ બે પાયા ફિટ થઈ જાય. આ બાજુ બતાવી નવી રૂમમાં. જો અહીંયા શેટી આવી ગઈ ને સામાન ગોઠવાઈ ગયો છે અંદર, છેલ્લી પ્લાય લાગે છે, પછી ગાદી મૂકી દે. તો ઘઉંની બોરી છે ને એને ગાડી ઉપર લઈ જવાની. જો ઘઉં ગયા નવા મકાને. આમ જો પેલા છે ને આ પાવર જતો ને ત્યાં વીણા, શું કહેવાય આને, વીણા જ કહેવાય ને. અને આમાં ભરતકામ થતું, હવે તો નથી.
આવા બહુ હતા પેલા.
તોડી નાખી, લાડુ ખાઈ જાતી સતારે.
અચ્છા, એને આપતા. આ પાવર જો જાતો હોય તો પવન નાખતા આનથી. બોલો, લાડવી આનથી મોટી થઈ તો. જો સપના એનો બેડ ગોઠવવાનું શરૂ કરી દીધું છે. ક્યારેક જ જતું ને એવું. જો એક તો ઢાંક એમને ઉપર પ્લાય જ મારવાનું છે તોય ઢાંકવું પડશે એને.
ધૂળ ન જાય ને બગડે ઓછું.
કામ કરો ને, હાવ બેઠા છો પણ.
જો આ સપનાને કરિયાવરમાં દેવાનું છે ને, આમાંથી જેટલું જોતું ને એટલું સપના લેતી જજો. અહીંયા કાંઈ રાખતી નહીં. ત્યાં ભલે ત્યાં જગ્યા ન હોય, અહીંયા અમારી જગ્યા ઘણી છે, પણ તોય લઈ જજો. જાઓ.
આ બેડરૂમ અમારો જ છે.
અહીંયા કાંઈ નહીં, અહીંયા તમારે લઈને બહાર નીકળો હવે અહીંથી.
આ બેડરૂમ જ મારો છે.
આમાં જો આ માળિયા સિક્કે અમારું છે બધું. એ આ પાટિયાનું ઈડું. અડધો સામાન ફરી ગયા પછી એવા ક્યાં ગયા તા? તો 11:30 થઈ ગયા. ક્યાં ગયા ચારેય જણા? અચ્છા, એટલે જોહેલ ખુશ છે. હું તો જોહેલ ખુશ કેમ? થોડુંક ડિસિઝન લે છે દાદરમાં. નહીં, આ બે રૂમ પેક કરી દીધા, ઉપરનું બધું બાકી હજી. હા, કહેવાય ને બાળકો નિખાલસ હોય, એ કઈ છુપાવી ના શકે. હેતાંશે એકવાર વ્લોગ શરૂ હતો ને અમારી પ્રોપર્ટી જાહેર કરી દીધી. વ્લોગ કેપ્ચર થઈ ગયો અને મેં લાઈવ પણ કરી દીધો. તમારે જોવું હોય તો બાજુમાં સજેસ્ટ કરી જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.